તો મહાનગરપાલિકા અને નગરપાલિકામાં વિકાસના કામ માટે ચેક વિતરણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બે હજાર એકસો અગિયાર કરોડના ચેક વિતરણ કરાયા છે. નગરપાલિકાઓને પૈસા આપવા છતાં વિકાસ કામ નથી થતા, ટેન્ડરમાં મોડું પણ ન કરવું જોઈએ, મુખ્યમંત્રીએ ટકોર પણ કરી છે. તો તમામ જગ્યાએ વિકાસના કામો થાય તે માટે ચેકનું વિતરણ કરવામાં આવ્યું. મહાનગરપાલિકા અને નગરપાલિકામાં ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાને રૂપિયા છસો ને તોતેર કરોડના ચેક આપવામાં આવ્યા છે. એસએમસીને રૂપિયા પાંચસો સોળ કરોડ, જ્યારે વીએમસીને એકસો ને અઠ્યાસી કરોડ રૂપિયા અપાયા છે. જ્યારે રાજકોટ મહાનગરપાલિકાને એકસો ને અડતાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે કે રાજકોટમાં કામ થઈ શકે. મહાનગરપાલિકા તથા નગરપાલિકાઓને વિકાસના કાર્યો માટે આજે ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીના હસ્તે આ ચેકનું વિતરણ કરાયું, જેમાં અમદાવાદ મહાનગરપાલિકાને રૂપિયા છસો ને તોતેર કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. તો ચાર મહાનગરપાલિકાઓ છે જેને વધારે બજેટ આપવામાં આવ્યું છે તે અહીંયા દેખાઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકાને પાંચસો સોળ કરોડ, અમદાવાદને પણ કરોડોની રકમ ફાળવવામાં આવી છે. છસો ને તોતેર કરોડ અમદાવાદને ફાળવવામાં આવ્યા છે, જ્યારે વડોદરાને એકસો અઠ્યાસી.
ના પૈસા આપ્યા પછી અમુક તો નગરપાલિકા વાપરી નથી શકતી. એ લોકોએ તો ખાસ વિચાર કરવો જોઈએ કે પૈસા આપ્યા પછી નગરપાલિકા વાપરી ના શકે તો કઈ રીતે ચાલશે? ઘણી બધી નગરપાલિકાઓને એવાય રિપોર્ટ છે કે જેને પૈસા આપ્યા પછી પૈસા નથી વપરાતા, અને ઘણી નગરપાલિકાઓ એવો એવી એ છે કે જે બે આપણે ડબલ મંજૂર કરીએ છીએ ને, ટુ ટાઈમ્સ મંજૂર કરીએ, એની જગ્યાએ ત્રણ ત્રણ ટાઈમ્સનું અમારી જોડે આવી જાય કે હવે આને મંજૂર કરી દો, એટલે અમારા પાછળનું આયોજન અમે કરતા રહીએ. પણ છતાંય આપણે દર વર્ષે જેટલા તમે કરી નગરપાલિકા જે નથી કરી શકતી એ લોકો જો ખરેખર સારું કામ કરશે તો તમ તાર બીજા પૈસા તમારા જે હકના બને છે એના કરતાં વધારે તમે મૂકશો તો એ મંજૂર કરી દઈશું અમે, પણ કામ તો કરાવડાવો.